નમસ્કાર દર્શક મિત્રો, N7 Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચારની વાત કરવામાં આવે તો નવયુગ વિદ્યાલય જંબુસરમાં વિવિધ સ્પર્ધાઓ યોજાઈ. નવયુગ વિદ્યાલય જંબુસરમાં સ્વચ્છ ભારત અભિયાન અંતર્ગત યોજાયેલ સ્પર્ધાઓમાં ખૂબ જ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો, જેમાં નિબંધ સ્પર્ધા પ્રથમ પટેલ ભૂમિ, બીજો વાઘેલા જૈનુલ અને ત્રીજા નંબરે પરમાર જ્યોત્સનાના, ચિત્ર સ્પર્ધામાં પ્રથમ પટેલ દેવી, બીજો ભૂપત નિષ્ઠા અને ત્રીજા નંબરે કોકણ ભૂમિકા, વક્તૃત્વ સ્પર્ધામાં પ્રથમ ભૂપત નિષ્ઠા, બીજો દેવ અને ત્રીજા નંબરે પરમાર દિવ્યા આવ્યા હતા. આ સ્પર્ધાઓમાં શાળાના શિક્ષક શ્રી હર્ષદભાઈ, શ્રી રાજેશભાઈ, શ્રી અનિરુદ્ધસિંહ, શ્રી અમરસિંહ વસાવા, શ્રીમતી હનીફાબેન અને કુમારી ગંગાબેને નિર્ણાયક તરીકેની ભૂમિકા નિભાવી હતી. આ સ્પર્ધામાં ભાગ લેનાર તમામ વિદ્યાર્થીઓને સફળતા પ્રાપ્ત કરેલ વિદ્યાર્થીઓને શાળા પરિવાર અને શાળા મંડળે શુભેચ્છાઓ પાઠવી હતી.
સ્વચ્છતા ત્યાં પ્રભુતા. સ્વચ્છતા પખવાડિયા અંતર્ગત અમારી શાળામાં સ્વચ્છ ભારત અભિયાન વિષય પર વક્તૃત્વ સ્પર્ધા, નિબંધ સ્પર્ધા અને ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધામાં આ સ્પર્ધાઓમાં વિદ્યાર્થીઓએ ખૂબ જ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. આ સમગ્ર સ્પર્ધામાં માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિકમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર આપવામાં આવ્યા હતા. આ સમગ્ર સ્પર્ધાનું આયોજન શાળા પરિવારે કર્યું હતું અને વિજેતા ઉમેદવારોને શાળા પરિવારે અને શાળા મંડળે અભિનંદન પાઠવ્યા હતા.